ચાલો નેક્સ્ટ. તો બોલો, તમે અમારી કંપનીમાં નોકરી કરવા માંગો છો એમ ને?
હા સાહેબ.
તો તમે પેલા મને એ જણાવો કે આવતા એક વર્ષમાં તમે અમારી કંપનીને ક્યાં સુધી લઈ જવા માંગો છો?
સાહેબ, મારા ઘર પાસે આવી જાય તો સારું, અમારે આવવા જવામાં સારું પડે ને.
અરે સ્ટુપિડ, મારો કહેવાનો મતલબ એમ છે કે તું અમારી કંપનીને શું આપીશ?
સાહેબ, હું આ કંપનીને હું આપી શકું? હું ખુદ નોકરી ગોતું છું. જો મારી પાસે કાંઈક હોત તો હું તમારી પાસે થોડોક આવું.
ઓકે, તો સારું. તો તમે અમારી કંપની પાસેથી કેટલા રૂપિયાની સેલેરી એક્સપેક્ટ કરો છો?
સાહેબ, તમે જે આપો એમાં લડી લેવાનું છે, કેમ કે અમારે હપ્તા બાઉન્સ થાય છે.
ઓકે, તો હવે એ બધું મૂકી દો. આ એક બેટરી છે, તમારે આને વેચી બતાવવાની છે. ચાલો વેચી બતાવો.
બસ સાહેબ, એટલે જ વાત. આને તો હું બજારમાં જઈને વેચતો આવું.
અરે સ્ટુપિડ, બજારમાં નહીં, મારી સામે વેચવાની છે.
સાહેબ, આ અમારી કંપનીની પ્રોડક્ટ છે, તમારે લેવી છે? બહુ સારી છે.
ના ભાઈ, મારે નથી લેવી.
હા, તો તમને ખુદને પસંદ નથી તો બનાવી શું કામ?
有人。
અબે સાલે.